શું થતું તમને પહેલા? શું શું તકલીફ હતી?
મને પગ દુખતો હતો, મને વચ્ચેથી શરૂઆત થઈ હતી અને પછી મને વધતા વધતા ઠેઠ કમરેથી પાની લગી દુખતો હતો.
કયો? ક્યારે દુખાવો થતો?
દુખાવો ઊભું જ ન રહેવાતો, છલાતું નહીં, ઊભું ન રહેવાતું. હું 4 રોટલી પણ નહોતી કરી શકતી. અને હવે હું કલાક કલાક હાલવું હોય તો ખાલી 2 મિનિટ જ હાલી શકું.
હાલવું હોય તો કેટલું કલાક? અને એવું કેટલા ટાઈમથી થતું?
7-8 8 મહિને હું ચૂલે ઊભી ઊભીમાં 2 જણાને 4 રોટલી, બે બે રોટલી ખાઈ, 4 રોટલી બનાવવી પડે. 4 રોટલીમાં મારે એક રોટલી અધૂરી રહી જાય ને બેસી જવું પડતું. બેસી જાવ પણ દુખવા તો એવું આવે ને કે પરસેવો છૂટી જાય, આખી પરસેવે રેપઝેપ થઈ જાવ, એવી રીતે મને દુખતું.
બરાબર.
પણ પછી મને અહીંયા આવીને પછી પહેલી વારે તો મને થોડોક ઓછો ફેર પડ્યો, પણ બીજી વાર ને ત્રીજી વાર ને 4 વાર આવી ત્યાં અત્યારે તો પગ દુખતો જ હાવ ગાયબ થઈ ગયો છે.
અત્યારે હાલવા જાઓ?
હા, કલાક હાલો, 1 કલાક હાલો. કાલ 9થી 4 વાગ્યા લગી ઊભી પગે રહી, પણ પગને કાંઈ અસર જ નથી થઈ.
રોજ જાઓ? એટલું બધું શું કામ કર્યું 9 થી 4?
રસોડું સાફ કરતા હતા એમ જાણીને કે પગ તો દુખાવો ગાયબ જ થઈ ગયો છે, એ દુખાવો મને ઠામકો થતો જ નથી.
શું થાય?
હવે હાલી નહોતી શકતી તો મારી ભત્રીજીએ પૂછ્યું.
બધાને ખબર જ હતી એ.
હા, મારી ભત્રીજી કે ફઈને ન લેતો હોય ફુવા, તે કે તારી ફઈને ટાટીયો ક્યાં હાલે છે, એને ક્યાંક થારે દવાખાને દેખાડવી છે, એ કે કંઈક દવા ન હોય ને એવું દવાખાનું હોય ને તો લઈ જવી છે. તે મારી ભત્રીજીએ કીધું કે ચિંતનને લઈ ગયા હતા, તમે ત્યાં લઈ જાઓ, તમને સારું થઈ જાય. અને મને હાવ સારું થઈ ગયું, રેડી થઈ ગયું, ઓકે.
એને તો ઓપરેશન કરવાનું કીધું હતું ને જે તે સમયે ચિંતનના તો.
હા, એને તો ઓપરેશનનું કીધું હતું, એને તો ગાડી ન ચલાવી શકતા, હાથે ખાલી ચડી જતી હતી.
એને જે તકલીફ હતી ને કે તમને જે કમરમાંથી નસ દબાઈ અને આખો પગ દુખે, ભરાય, ફાટે, કળે, હલાય નહીં, ઊભું ન રહેવાય, એની એ તકલીફ પણ એ ડોકમાંથી થતી.
હા હા, હલાઈને ડોકમાંથી થતી હતી ભરાય.
એટલે હાથમાં આખો ભરાય, ફાટે, કળે, ખાલી ચડે, આપણે હાલવામાં ઊભા રહેવામાં જેમ તકલીફ થાય, એમાં ગાડી ચલાવવામાં કૂવામાં તકલીફ થાય.
હા હા
બરાબર, બે સેમ જ વસ્તુ છે, ખાલી જગ્યા અલગ અને એના કારણે એના લક્ષણો અલગ.
હા, આ અહીંયા આ અહીંયા ડોકે એ બરોબર.
હા, વાળાને થોડુંક જલ્દી સારું થાય કમર કરતાં. કમરમાં કેવું છે કે તમારે કામ કરવાનું, હાલવા ચાલવાનું, ઊભા રહેવાનું એટલે થોડીક એને ભીં પડે, લોડ પડે.
ભીં પડે, લોટ પડે,
ડોકમાં એટલું વાંધો ન આવે, એને તો જે કરી ખાલી એને એટલું જ વજન ઉપાડવાનું, એટલા માટે.
વાંધો ન આવે. હા, એમ પણ બહુ સારું લાગ્યું મને તો, ખોટું હું ભગવાન જોવા મળી ગયા. અને હું તો જેને હોય ને એને કહું, ઓ ભાઈ તમે ન્યા જાઓ, તમને હાવ સારું થઈ જશે.
ના બાપા ના, એ તમારા કર્મો.
અને મારા વાટે તો કેટલા જણા હતા કે તમને સારું થઈ જાય તો એમ જઈએ એમ.
બધા નોર્મલ એવું જ કરે કે કોકને એકના સારું થાય તો આપણે જોઈએ એમ, ત્યાં સુધી બધા વાટ જોવે, પછી એકને સારું થાય પછી બીજા ઘરના આવે ત્યાં સુધી વાટ જોવે.
બરોબર, વાટ જોવે બીજા.
અને એમાં કંઈ ખોટું નથી, તમને ખબર તો પડે કે ભાઈ કરે હું, કેમ કરે, કેટલી વાર જવું પડે, એવું કરવાનું.
હા એમ, હા એમ એમ. તોય ઘણા એમ કે શું કરે, મેં કીધું પોઈન્ટ, હું તો એમ જ કહું પોઈન્ટ કરે ને માલિશ કરે.
આપણું કામ એડજસ્ટમેન્ટનું છે. આપણું કામ ખરેખર શું છે, જે દબાણું છે ને એને આપણી ટેકનિકથી સહેજ અમસ્તું ખોલવાની કોશિશ કરીએ એટલે નસનું દબાણ જે ખુલી જાય તો તમને પગમાં દુખાવો બંધ થઈ જાય.
હા,
એમાં બીજું કાંઈ હોય નહીં, ખાલી એટલું જ કરીએ.
મટી જાય, કાંઈ નહીં. હા એમ. પણ મેન દવા વગરનું છે ને એ બહુ સારું છે, એ બધાને ગમે છે દવા વગરનું. અત્યારે દવા હોય માણસ બહારથી રિપેરિંગ થઈ જાય પણ અંદરથી ખોખલા થાય.
એમ
આમાં અમુક અમુક કેસમાં બહુ બધી વાર દવા લેવી પડે, પેશન્ટ કંટાળે, કારણ કે સારું તો થતું નથી ને હવે કેટલીક વાર લેવી એવું થાય, એટલા માટે.
કંટાળે. આ એમ કેટલીક વાર લેવી એમ.
પણ સરસ, ચાલો પ્રભુની કૃપા તમારા પર, જલ્દી સારા થઈ ગયા.
હા એમ.
હાલો, આજની સારવાર કરશું. આજે છેલ્લી વાર જ છે ને?
હા.